માધ્યમ લઈને જે આગાહી કરી હતી એ વિંડીની આધારે વાદળા જોઈને આગાહી કરી એ બધા ખોટા પડ્યા છે આજે. અને હવે મહેરબાની કરીને થોડો આ વિંડીવાળું માધ્યમ ઓછું કરે અને ટીવીઓવાળા ફટ દઈને એમને સેટેલાઇટના રડાર વિંડીની ખોલીને જિલ્લા બતાવવા માંડે કે આ જિલ્લાએ સિસ્ટમને રજાણી, આ સર્જાય, આટલો વરસાદ થશે, 8 ઇંચ થશે, 10 ઇંચ થશે. એવો કોઈ વરસાદ આજે જોવા મળ્યો નથી. મેં તમને અગાઉ કહ્યું કે આખી વિંડીનું માધ્યમ ચેક કર્યું તો અને આખી ગુજરાતમાં વરસાદ બતાવતો હતો. ખાસ કરીને આપણા પટ્ટામાં તો ભારે વરસાદ બતાવતો હતો વિંડીવાળા, પણ આજ તો છોંટો પડ્યો નથી. મહેરબાની કરી અને જો વિંડીથી વરસાદ થતો હોય અને વિંડીના કહેવાથી વરસતો હોય તો હવે ભગવાનથી આગળ થવા લાગ્યા છે વિંડીવાળા. એટલે મહેરબાની કરીને વિંડીવાળાનું માધ્યમ લઈ અને ખાસ આગાહી ન કરે અને થોડો ભગવાન ઉપર ભરોસો રાખવો પડશે. એટલે ઠીક, હવે બતાવે છે વિંડીવાળા, પણ એ વિંડીનું માધ્યમ જોવા માટે છે ખાલી, પણ એ એના આધારે આ જગ્યાએ વરસાદ થાય છે એ તો ખોટું પડે છે. વાદળા જ્યાં બતાવતા હોય અહીંયા વાદળ ચાલતું નથી અને વાદળ અનેક જગ્યાએ વરસીને જતા હોય છે. જે જગ્યાએ એ સિસ્ટમવાળા વાદળા બતાવે ત્યાં કદી એ રસ્તે મેં જોયો છે આ વખતે જે વિન્ડિંગમાં બતાવે છે કે આ 10 તારીખનો આ જગ્યાએથી આ પટ્ટામાં વરસાદ નીકળશે, આ બાજુથી આ બાજુ, એ પટ્ટામાં ક્યાંય વરસાદ આજે થયો નથી અને એ જગ્યાએ એક્ઝેક્ટ રસ્તે આ વરસાદ થતોય નથી, એક્ઝેક્ટ ગામો ઉપર, એક્ઝેક્ટ સિટીઓ ઉપર થતો નથી. બાકી એ ભગવાનને વરસાદ વિશે ખાસ સોંપ્યો છે. પણ હવે આપણે થોડી આ ગરમી બફારો છે અને ઠીક ક્યારેક એમનું પણ હાવ હું એમ નથી કહેતો વિંડી હાવ ખોટી છે. વિંડીનું માધ્યમ ક્યારેક બિલકુલ સાચું ઠરતું હોય છે અને ક્યારેક બિલકુલ ખોટું ઠરતું હોય છે. તો બસ આજે આટલી જ ખેડૂત ભાઈઓ માહિતી. હવે આગળ કોઈ હવામાનનો ખાસ પલટો આવશે તો ફરી આપને એક માહિતી આપીશું. બાકી હવે 6થી 7 દિવસ કોરા રહેવાના છે. એક 17 તારીખનો વરે કદાચ આજે મેં કહ્યું કાલે તારીખનો આવ્યો એક દિવસ વરે આવશે અને જો થઈ શકે તો વરસાદ થઈ શકે. બાકી આ વર્ષે થોડોક આપણા હાલ તો 20 તારીખ સુધી તો મને એવું લાગે છે કે વરસાદ આપણામાં હા નબળી પરિસ્થિતિમાં વરસાદ રહેવાનો છે. કોઈ વાવણી લાયક વરસાદ થાય એવો દેખાતો નથી. પછી 19 તારીખથી ભલે એક સિસ્ટમ બનવાની, એ સિસ્ટમ બની અને આગળ વધે અને આપણા તરફ આવશે રાજસ્થાન ગુજરાત ઉપર, તો આપણા વિસ્તારમાં ભરપૂર વરસાદ થશે. બસ એ જ આજની.